નમસ્કાર, Vadodara Live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં હિયરિંગ અવેરનેસ કેમ્પનું સફળ આયોજન, સોથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના એનએસએસ યુનિટ અને ઉન્નત ભારત અભિયાન યુનિટ દ્વારા વડોદરાની સુમનદીપ વિદ્યાપીઠના ડિપાર્ટમેન્ટ ઓફ ઓડિયોલોજીના સહયોગથી હિયરિંગ અવેરનેસ કેમ્પ તથા લેક્ચર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ફેકલ્ટીની સ્થાપનાના એકસો ચાલીસ વર્ષ તેમજ નાટ્યવિદ્યાના પ્રણેતા પ્રોફેસર સીસી મહેતાની એકસો પચીસમી જન્મજયંતિને ઉજવતા વિશેષ સમર્પિત રહ્યો. લેક્ચરર ડેમોન્સ્ટ્રેશનની વિશેષતાઓ. આ વ્યાખ્યાનનું સંચાલન ઓડિયોલોજી વિશેષજ્ઞ કુમારી ગરિમા પસ્તી દ્વારા કરવામાં આવ્યું. તેમણે વિદ્યાર્થીઓને શ્રવણ સ્વાસ્થ્યને લગતા અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર સરળ અને વૈજ્ઞાનિક રીતે માર્ગદર્શન આપ્યું. સૌથી પહેલા તેમણે noise induced hearing loss, N I H L અંગે વિગતવાર સમજ આપી, જેમાં સતત ઊંચા અવાજના પ્રભાવથી કાન પર પડતા જોખમો, કાનની આંતરિક રચનામાં થતી હાનિ અને ખાસ કરીને સંગીતકારો માટે જોખમકારક બની શકે તેવી પરિસ્થિતિઓ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આગળ તેઓએ પ્રિવેન્ટિવ ઇયર કેર અંગે ઉપયોગી અને વ્યવહારુ સૂચનો આપ્યા. પ્રેક્ટિસ અથવા કન્સર્ટ દરમિયાન ઇયર પ્લગ્સ અથવા મ્યુઝિશિયન્સ ઇયર પ્રોટેક્શનના ઉપયોગનું મહત્વ, હેડફોન અને ઇયરફોનના સલામત ઉપયોગના નિયમો તેમજ પોતાની શ્રવણ ક્ષમતા ટકી રહે તે માટે સમયાંતરે હિયરિંગ ચકાસણી કરવાની આવશ્યકતા અંગે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા. સંગીતકારો માટે ખાસ તૈયાર કરેલા સત્રમાં એમએસ પસ્તીએ હેલ્ધી હિયરિંગ ફોર મ્યુઝિશિયન્સ વિષયને સ્પષ્ટ કર્યો. તેમણે ટોનાલિટી, સુરલહેરી અને નાદગુણને સ્વચ્છ રીતે સાંભળવાની ક્ષમતા કઈ રીતે જાળવી રાખવી, સતત અવાજના સંપર્કથી થતી કાનની થાક, ઓડિટરી ફેટિગ કેવી રીતે ટાળી શકાય, એ શ્રવણને આરામ મળે તે માટે શાંત સમય, સાયલેન્ટ અવર્સનું આયોજન કેટલું મહત્વ છે તે અંગે વિદ્યાર્થીઓને સમજાવ્યું. વ્યાખ્યાન સાથે સાથે વિદ્યાર્થીઓ માટે મફત હિયરિંગ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. આ સ્ક્રીનિંગમાં pure tone audiometry screening, audiograph તથા કાઉન્સેલિંગ સેશન જેવી વૈજ્ઞાનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી. આ લેક્ચર સાથે બે મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ, મફત હિયરિંગ સ્ક્રીનિંગ અને હિયરિંગ અવેરનેસ સેશન પણ યોજવામાં આવ્યા. ફેકલ્ટીના એનએસએસ પ્રોગ્રામ ઓફિસર તરીકેના convener doctor Nitin Parmar, student coordinator doctor Jaydeep Lakum અને યુબીએ કુમારી ધ્વનિ શાહે કોઓર્ડિનેટરના સૂચિત આયોજન, સક્રિય સહકાર અને સતત પ્રયત્નોથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શક્યો. ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારે પોતાના અભિપ્રાયમાં જણાવ્યું કે સંગીત કલામાં ક્ષમતા શ્રવણ ક્ષમતા કલાકારોની મૂળભૂત અને અનિવાર્ય શક્તિ છે. યુવા કલાકારોને અવાજના જોખમથી બચાવવાની જાગૃતિ આપવી અત્યંત મહત્વપૂર્ણ છે. એનએસએસ અને યુબીએ યુનિટ્સ દ્વારા આયોજિત આવા કાર્યક્રમો માત્ર જાગૃતિ જ નથી પેદા કરતા, પરંતુ વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક સમજ, જવાબદારી અને આત્મસુરક્ષાની દિશામાં સશક્ત બનાવે છે. કાર્યક્રમ ગાયન વદાન સભાખંડ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે સવારે દસ વાગ્યાથી યોજાયો હતો અને વિદ્યાર્થીઓમાં હિયરિંગ હેલ્થ પ્રત્યે એક નવા પ્રકારની સમજણ અને જાગૃતતા પેદા કરવામાં સફળ રહ્યો હતો.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં આજે કાનના શ્રવણ શક્તિના અંતર્ગત કેટલી ડિસેબલી આપણે છીએ કાનથી, કેમ કે સંગીતમાં શ્રવણ શક્તિનું બહુ અનેરું મહત્વ છે અને એના માટે સુમનદીપ વિદ્યાપીઠના સહયોગથી અહીંયા ડૉક્ટર વિકાસ અને ગરિમા મેડમ દ્વારા અમારા વિદ્યાર્થીઓનું કાનનું પરીક્ષણ અને શ્રવણ શક્તિમાં કઈ રીતે વધારો થઈ શકે અથવા શ્રવણ શ્રવણ શક્તિ આપણી કઈ રીતે, શું સાંભળવાથી અને કઈ રીતે સાંભળવાથી ઘટી શકે છે, એના જે કંઈ અ, વિશેની માર્ગ માર્ગદર્શન અહીંયા એ આ આ લોકો આપવાના છે. અને અમારી ફેકલ્ટીના ઉન્નત ભારત અભિયાન અને એનએસએસ દ્વારા આ કાર્યક્રમ અહીંયા આ કરવામાં આવી રહ્યો છે ફેકલ્ટીના દરેક વિદ્યાર્થીઓ અને સ્ટુડન્ટ માટે. ફેકલ્ટી અવારનવાર આ પ્રકારના અવેરનેસના કાર્યક્રમો એનએસએસ અને ઉન્નત ભારત અંતર્ગત અને ફેકલ્ટીના બીજા ડિપાર્ટમેન્ટ્સ આ પ્રકારના કાર્યક્રમો કરતા રહે છે, જેથી અ, વિદ્યાર્થીઓની અંદર જે કંઈ શક્તિઓ પડી છે એ ઉજાગર થાય. આ એક પ્રયત્ન ફેકલ્ટીનો રહેલો છે. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.